નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 16/04/2025, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 509 રૂપિયા, ચણા 1020થી 1115, બાજરો 488થી 488, તુવેરની વાત કરીએ તો 1200થી 1495 રૂપિયા, અડદ 1200થી 1566, મગફળી ઝીણી 870થી 1006, મગફળી જાડી 850થી 1055, ધાણા 1300થી 1438, સોયાબીન 750થી 860, તલ 1500થી 2018. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4570 રૂપિયા, એરંડા 1100થી 1174, જુવાર 500થી 750, મગ 1200થી 1851, તલકાળા 4941થી 4941. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1470 રૂપિયા, મગ 900થી 1135, અડદ 700થી 1100 રૂપિયા, ઘઉં 400થી 497, ચણા 1050થી 1110, મગફળી ઝીણી 800થી 1050, મગફળી જાડી 750થી 1000 રૂપિયા, અજમો 1590થી 2340, એરંડા 1050થી 1182, તુવેરની વાત કરીએ તો 800થી 1380 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 50 રૂપિયાથી 275 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2800થી ઊંચો ભાવ 4645 રૂપિયા, તલી 1200થી 1700 રૂપિયા, લસણ 570થી 1385, ધાણા 700થી 1550. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1370થી ઊંચો ભાવ 1530 રૂપિયા, તલ સફેદ 1050થી 1700 રૂપિયા, તલ કાળા 2700થી 2700 રૂપિયા, ઘઉં 415થી 530, ઘઉં ટુકડા 425થી 650, ચણા 1060થી 1088. તુવેરની વાત કરીએ તો 1000થી 1350 રૂપિયા, મગફળી જાડી 750થી 1063, લસણ 750થી 750, સોયાબીન 700થી 805.
ધાણા 950થી 1351, મેથી 700થી 900 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4050થી ઊંચો ભાવ 4675 રૂપિયા. વરિયાળી 550થી 2700 રૂપિયા. રાઈ 900થી 1180. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 441થી ઊંચો ભાવ 596 રૂપિયા. ઘઉં ટુકડા 401થી 676, કપાસ 1201થી 1526, મગફળી ઝીણી 741થી 1301, મગફળી જાડી 711થી 1261, કલંજી 1351થી 3631, એરંડા 991થી 1221, તલકાળા 1726થી 2651, તલ 1776થી 2161. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3551થી ઊંચો ભાવ 5081 રૂપિયા. ધાણા 901થી 1751, ધાણી 1001થી 1926, મકાઈ 451થી 471. ડુંગળીની વાત કરીએ તો 31 રૂપિયાથી 241 રૂપિયા. ચણા 1000થી 1101, અડદ 621થી 1621, મગ 1200થી 1881. તુવેરની વાત કરીએ તો 751થી 1451 રૂપિયા. સોયાબીન 751થી 856, વાલ 491થી 1201, રાઈ 951થી 1201, ચણા સફેદ 1100થી 2161, રાયડો 1001થી 1041, લસણ 471થી 1661, વટાણા 751થી 2141. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.